નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત. વડોદરા ગોત્રી ખાતે ગૌરીવ્રત નિમિત્તે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગોત્રી ગામના તળાવે આવેલ જય શ્રી પારેશ્વર મહાદેવ તેમજ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના પવિત્ર સાનિધ્યમાં શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી અલ્પેશસિંહ ગોહિલ તેમજ સેવાભાવી સ્વયંસેવકો દ્વારા ગૌરીવ્રત કરતી કુંવારિકાઓને ડ્રાયફ્રૂટ, વેફર તેમજ કેળાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. ગૌરીવ્રત કરતી દરેક કુંવારિકાઓની મનોકામનાઓ પૂર્ણ થાય તેવી મહાકાલ દાદાના શ્રી ચરણોમાં સંસ્થાના ભાઈઓએ પ્રાર્થના કરી. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હજરત ખાન, વડોદરા.
જય માતાજી, જય સિયારામ, જય શ્રી મહાકાલ. ગોત્રી તળાવના કિનારે પારેશ્વર મહાદેવ તેમજ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના પવિત્ર સાનિધ્યમાં શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા ગૌરીવ્રત કરતી કુમારિકાઓને ડ્રાયફ્રૂટ, કેળાની વેફર તેમજ ફ્રૂટની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. ગૌરીવ્રત કરતી કુમારિકાઓની સર્વ મનોકામના પૂર્ણ થાય તેવી અમે સૌ શ્રી મહાકાલ દાદાના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી.